નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. ખૂબ સરસ મજાની વિડીયો સિરીઝમાં GNM ફર્સ્ટ યરના આપણે આ અગાઉ બાયોસાયન્સ, બિહેવિયર સાયન્સ અને કોમ્યુનિટી હેલ્થ નર્સિંગના પેપરની ઓલરેડી ચર્ચા કરી ચૂક્યા છીએ. આ વિડીયોમાં આપણે ફંડામેન્ટલ ઓફ nursing એટલે કે ફાઉન્ડેશન ઓફ નર્સિંગના 3/4/2025નું એટલે કે લાસ્ટ પેપરના પ્રશ્નોની ચર્ચા કરશું. તો ચોક્કસ વિડીયોને અંત સુધી જોજો. વિડીયો આપણે ટોટલ 5 ભાગમાં વહેંચશું, જેથી કરી અને વિડીયો બહુ લેન્ધી ન થાય. તો વિડીયો આપના મિત્રો સાથે શેર કરજો અને જ્યાં પણ જરૂર પડે ત્યાં ચોક્કસ કોમેન્ટ કરજો. તો ચાલો જોઈએ 3/4/2025નું ફાઉન્ડેશન ઓફ નર્સિંગનું GNM ફર્સ્ટ યરનું પેપર. પ્રશ્ન નંબર 1, ડિફાઇન nursing. નર્સિંગની વ્યાખ્યા આપો, 3 માર્ક. nursing એ એક આર્ટ્સ અને સાયન્સ છે જેની મદદથી સિક પર્સનને સ્કિલફુલ કેર આપી તેની લાઈફ પ્રોટેક્ટ કરી શકાય અને ડિઝીઝને થતો પ્રિવેન્ટ કરી શકાય, હેલ્થમાં વધારો કરી શકાય, તેમજ એબિલિટીવાળા અનએબિલિટીવાળા પેશન્ટને રિહેબિલિટેશન કરવામાં હેલ્પફુલ થાય તેને nursing કહેવાય. તો જો આમાં ત્રણ પ્રકારની કેર આવી ગઈ. એક તો પહેલી આવી એ ક્યુરેટિવ કેર આવી, બીજી આવી એ પ્રમોટિવ કેર આવી, પ્રિવેન્ટિવ કેર આવી અને રિહેબિલિટેટિવ કેર આવી. એટલે nursing એક એવો પ્રોફેશન છે, nursing એક એવું સાયન્સ અને એવું આર્ટ્સ છે કે જેમાં આ ચારે પ્રકારની કેર આપી શકાય: પ્રિવેન્ટિવ, પ્રમોટિવ, ક્યુરેટિવ અને રિહેબિલિટેટિવ. તો સિક પર્સનને સ્કિલફુલી કેર આપે એનો મતલબ ક્યુરેટિવ કેર કહેવાય. લાઈફ પ્રોટેક્ટ કરી શકે એનો મતલબ પ્રમોટિવ કેર કહેવાય. ડિઝીઝ પ્રિવેન્ટ કરે એનો મતલબ પ્રિવેન્ટિવ કેર કહેવાય. હેલ્થમાં વધારો કરે તો પ્રમોટિવ કેર કહેવાય. એબિલિટી અનએબિલિટીવાળા પેશન્ટને રિહેબિલિટેશન, એબિલિટીમાં વધારો કરે તો રિહેબિલિટેટિવ કેર કહેવાય. તો એને nursing કહેવાય. ઇંગ્લિશમાં આપણને લખવી હોય તો nursing is a profession within the health care sector, focus on the care of individual, family and community so they can attain, maintain and recover optimal health and quality of the life. So nursing is a profession within the which sector nursing focus the individual, family and community. On which aspect? So attain, maintain, recover optimal health and quality of the life, and it is known as a nursing.
એવો જ બીજો પ્રશ્ન છે 4 માર્કનો, list out the quality of professional nurse. ખાલી લિસ્ટ આઉટ કરવાનું છે ક્વોલિટી ઓફ પ્રોફેશનલ નર્સનું. અહીંયા આપણે ચર્ચા કરી છે, કારણ કે અવારનવાર 8 માર્કમાં પણ ઘણી વખત આ જ પ્રશ્ન પૂછાતો હોય. તો આપણને તમને ખ્યાલ છે કે આપણે એક સૂત્ર વારંવાર શીખવાડીએ છીએ કે "Hello DSP, DSP, how are you?" તો આ પ્રશ્ન આપણને એવી રીતે આપણે યાદ રાખવાનો છે. ઓનેસ્ટ, લોયાલિટી. તો આઈડિયલ નર્સની ક્વોલિટી નીચે મુજબ હોય છે. The quality of the ideal nurse are under or are below: honest, loyalty, discipline, courtesy, dignity, personal appearance, sympathy, optimistic outlook, observation, gentleness, economical, responsible, passion, health, cheerful, character, regularity, sincerity, sacrification, self confidence, alert, empathy, knowledge, self dependent, curiosity, resourceful. તો જ્યારે આપણને કમ્પ્લીટ પ્રશ્ન 8 માર્કનો લખવાનો હોય તો ત્યારે આ રીતે થોડું થોડું આપણે એના વિશે વર્ણન પછી કરવાનું હોય કે ઓનેસ્ટ, તો પ્રમાણિકતા કેને કહેવાય? તો નર્સમાં ઓનેસ્ટી હોવી ખૂબ જ જરૂરી છે. ક્યાં પણ પોતાની કાંઈ પણ મિસ્ટેક થાય તો હોસ્પિટલ માટે કે પેશન્ટ માટે હાર્મફુલ હોય તો તે મિસ્ટેક એક્સેપ્ટ કરી અને પેશન્ટના બેનિફિટમાં વર્ક કરવા માટે હંમેશા પ્રયત્નશીલ રહેવું જોઈએ. ક્યારે પણ કોઈ પોતાની મિસ્ટેક થઈ હોય તો સ્વીકારી લેવી જોઈએ. લોયાલિટી, હંમેશા લોયલ હોવી જોઈએ અને લોયાલિટીપૂર્વક બિહેવિયર કરવું જોઈએ. ડિસિપ્લિન, શિસ્તવાળી. તો નર્સમાં હંમેશા સેલ્ફ ડિસિપ્લિન હોવી જોઈએ. હોસ્પિટલના દરેક ડિપાર્ટમેન્ટમાં ખૂબ જ પીસફુલ અને કર્ટસીપૂર્વક વ્યવહાર કરવો જોઈએ. કર્ટસી, નર્સમાં કર્ટસી હોવી જોઈએ, દરેક પ્રત્યે રિસ્પેક્ટ હોવું જોઈએ. ડિગ્નિટી એટલે સત્તા મહત્તા કહેવાય, કર્ટસી એટલે વિવેકતા કહેવાય. ડિગ્નિટી, સત્તા મહત્તા. નર્સમાં પોતાના પ્રોફેશન પ્રત્યેનો મોભો જાળવવાની ખેવના હોવી જોઈએ, એને ડિગ્નિટી કહેવાય. પ્રોફેશનલ એપિરિયન્સ, પોતાનો દેખાવ, સોરી, પર્સનલ એપિરિયન્સ. તો પર્સનલ એપિયરન્સ nurse માટે ઘણું ઇમ્પોર્ટન્ટ હોય, કારણ કે તેમને સમાજની વચ્ચે રહીને સેવા આપવાની હોય. સારો યુનિફોર્મ, એકદમ ફ્રેશનેસ ફેસ, સ્માઇલિંગ ફેસ અને ટ્રીટમેન્ટ આપતી વખતે ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરે. સેમ્પથી, દયા. દરેક પ્રત્યે હંમેશા સેમ્પથી રાખવી જોઈએ. પેશન્ટની સારી રીતે અને ધીરજપૂર્વક સંભાળ લેવી જોઈએ, કેર લેવી જોઈએ. પેશન્ટને તમારામાં કોન્ફિડન્સ બેસે તેવું એટીટ્યૂડ રાખવું જોઈએ. ઓપ્ટિમિસ્ટિક આઉટલુક. નર્સે હંમેશા ઓપ્ટિમિસ્ટિક આઉટલુક, ઓપ્ટિમિસ્ટિક આઉટલુક એટલે આશાવાદી વલણ, કે ક્યારેય આશા છોડવાની હોય નહીં.
નર્સે હંમેશા ઓપ્ટિમિસ્ટિક આઉટલુક રાખવું જોઈએ, હંમેશા પેશન્ટના હિતમાં વિચારવું જોઈએ. પેશન્ટની ગમે તેવી સિરિયસ કન્ડિશનમાં પણ આશા છોડવી જોઈએ નહીં. ઓબ્ઝર્વેશન, નર્સનો ઓબ્ઝર્વેશન પાવર એકદમ ક્વિક ડિસિઝનવાળો હોવો જોઈએ. ઓબ્ઝર્વેશન એકદમ શાર્પ હોવું જોઈએ. જેન્ટલનેસ, કોઈ પણ માણસના સંપર્કમાં આવે ત્યારે ખૂબ સજ્જનતાપૂર્વક, જેન્ટલનેસ એટલે સજ્જનતા, સજ્જનતાપૂર્વક અને શાંતિપૂર્વક અને શાંતિથી વાતચીત કરવી જોઈએ. કોમ્યુનિકેશન એકદમ જેન્ટલ હોવું જોઈએ. ઇકોનોમિકલ, નર્સનો નેચર ઇકોનોમિકલ હોવો જોઈએ. નર્સે હંમેશા જ્યાં ત્યાં જરૂર પડે એવા કરકસરના તમામ પગલાઓ લેવા પડે, કારણ કે હોસ્પિટલ એ અલ્ટિમેટલી રાષ્ટ્રની સંપત્તિ છે, નેશનલ પ્રોપર્ટી છે. રિસ્પોન્સિબલ, આજના યુગમાં લીડરશીપ અને બુદ્ધિપૂર્વકની જવાબદારી ખૂબ જ અગત્યની છે, તો નર્સે હંમેશા રિસ્પોન્સિબલ રહેવું જોઈએ. પેશન્સ એટલે ધીરજ. નર્સમાં હંમેશા પેશન્સ હોવી જોઈએ. કોઈ પણ વર્કની ઉતાવળ કરવાથી એ બગડે નહીં તે ખાસ ધ્યાન રાખવું જોઈએ. હેલ્થ, નર્સની ફિઝિકલ અને મેન્ટલ હેલ્થ એકદમ સુપર હોવી જોઈએ. ચીયરફુલ, nurse હંમેશા આનંદિત, પ્રસન્ન અને ઉત્સાહી હોવી જોઈએ, ચીયરફુલ હોવી જોઈએ. કેરેક્ટર, નર્સનું કેરેક્ટર હંમેશા ગુડ હોવું જોઈએ. ગુડ કેરેક્ટર એ પ્રોફેશનને પણ લોયલ બનાવે છે. રેગ્યુલારિટી, nurse હંમેશા પંક્ચ્યુઅલ અને રેગ્યુલર હોવી જોઈએ. સેક્રિફાઈસ, nurse હંમેશા સહનશીલતાવાળી અને વિનમ્રતાવાળી અને સેક્રિફાઈસ એટલે બલિદાન આપવું, સમયનું બલિદાન આપવું, પોતાના એક્ટિવિટીનું બલિદાન આપવું, પોતાના અંગત કાર્યનું બલિદાન આપીને પણ સર્વિસ કરવી જોઈએ. સેલ્ફ કોન્ફિડન્સ, નર્સમાં હંમેશા સેલ્ફ કોન્ફિડન્સ હોવો જોઈએ. એલર્ટ, તો નર્સમાં હંમેશા એલર્ટનેસ હોવી જોઈએ. નોલેજ, nurse હંમેશા નોલેજેબલ હોવી જોઈએ અને રિસન્ટ નોલેજ એમની પાસે અપડેટ રાખવું જોઈએ. સેલ્ફ ડિપેન્ડન્ટ, nurse છે એ સેલ્ફ ડિપેન્ડન્ટ હોવી જોઈએ, પોતાની રીતે કામ કરી શકે તેવી હોવી જોઈએ. ક્યુરિયોસિટી, નર્સમાં હંમેશા નવું જાણવા, ક્યુરિયોસિટી એટલે નવું જાણવાની તમન્ના, હંમેશા ન્યૂ નોલેજ મેળવવાની ક્યુરિયોસિટી હોવી જોઈએ. રિસોર્સિસફુલ, પેશન્ટની ટ્રીટમેન્ટમાં કાંઈ પણ રિસોર્સિસ અવેલેબલ છે એનાથી ટ્રીટમેન્ટ કરવી જોઈએ અને જરૂર પડે તો બીજાની મદદ લેવી જોઈએ. તો આ હતી નર્સની ક્વોલિટી. ત્યાર પછીનો પ્રશ્ન છે, Explain the admission procedure of patient in a ward. વારંવાર પૂછાતો પ્રશ્ન છે, 5 માર્કનો પ્રશ્ન છે. તો એડમિશન એટલે શું, એડમિશનના હેતુઓ લખાય અને પછી આપણે પ્રોસિજર સમજાવાય. એડમિશન એટલે પેશન્ટને હોસ્પિટલમાં દાખલ કરવો, એડમિટ કરવો, કે જ્યાં તેમનું ઓબ્ઝર્વેશન, ઇન્વેસ્ટિગેશન, ડાયગ્નોસિસ અને ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. તો આવા પ્રોસિજરને એડમિશન કહેવાય. પર્પઝ ઓફ એડમિશન, શા માટે દાખલ કરવો, શા માટે એડમિશન? તો પેશન્ટને રિસીવ કરવા માટે, પેશન્ટને હોસ્પિટલના એન્વાયરમેન્ટમાં એડજસ્ટ કરવા માટે, પેશન્ટની લગતી તમામ માહિતી મેળવવા માટે, પેશન્ટની મેડિકલ અને સોશિયલ હિસ્ટ્રી લેવા માટે, પેશન્ટના ઉપરનું આપણે લખ્યું એમ ઓબ્ઝર્વેશન, ઇન્વેસ્ટિગેશન, ડાયગ્નોસિસ અને ટ્રીટમેન્ટ કરવા માટે, પેશન્ટની ઇમરજન્સી કેર કરવા માટે. Type of admission, કેવા પ્રકારના એડમિશન હોય? તો પેલું રૂટીન એડમિશન છે, જે પેશન્ટ દરરોજ આવતું હોય, જે પેશન્ટ ઓપીડીમાં બતાવવા આવે અને પેશન્ટને વધુ સારવાર માટે દાખલ કરવાનું હોય તો હોસ્પિટલમાં ઓપીડી ડિપાર્ટમેન્ટ હોય, જ્યાંથી પેશન્ટ કેસ પેપર કઢાવી અને ડૉક્ટરની સલાહ લેવા માટે આવે છે અને એ સમયે વિવિધ ઇન્વેસ્ટિગેશન કરવા માટે પેશન્ટને ટ્રીટમેન્ટ માટે હોસ્પિટલમાં દાખલ કરવો પડે અને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે તેવી પદ્ધતિને રૂટીન એડમિશન કહેવાય. ઇમરજન્સી એડમિશન. ઇમરજન્સી એડમિશન એટલે કે એવી પરિસ્થિતિમાં પેશન્ટને તાત્કાલિક ટ્રીટમેન્ટ મળી રહે અને પેશન્ટને ઇમરજન્સીમાં દાખલા તરીકે heart attack, accident, poisoning, burns, labour pain, high pyrexia છે, ડાયરિયા છે, કોઈપણ ડિઝીઝમાં ઇમરજન્સી એડમિશન કરી નર્સની ચપળતાપૂર્વક કામગીરી બજાવવી જોઈએ અને પેશન્ટને તાત્કાલિક ડૉક્ટર ઓર્ડર મુજબ ટ્રીટમેન્ટ આપવી જોઈએ. તો પ્રોસિજરમાં કયા કયા ડાટા આપણે લેવાના હોય, તો એના જે ડેટા છે એમાં પેશન્ટનું નેમ અને એડ્રેસ, જે કેસ પેપર છે કેસ પેપર સંપૂર્ણ છાપી દેવાનું છે. પેશન્ટનું name, address, age, marriage and married, unmarried, widow, profession, income, religious, full name and address of the relative, admission date, ward number, bed number, room number, mobile number બધું જ લેવાનું છે અને registration number. Procedure of routine admission, કેવી રીતે પ્રોસિજરમાં લેવાનું? જો પેશન્ટ ચાલી શકે તેમ ન હોય તો વ્હીલચેર કે સ્ટ્રેચરમાં લઈ જવામાં આવે છે. વોર્ડમાં પેશન્ટની કન્ડિશન જોઈને તેમને એમ વોર્મલી welcome કરવાનું, પેશન્ટ સાથે ધીમેથી બોલવું જોઈએ જેથી સારું લાગે. સિરિયસ પેશન્ટની સાથે આવેલા ટ્રેન્ડ પર્સનને મોકલવામાં આવે છે. ફિમેલ પેશન્ટને મેલ પેશન્ટને મેલ એટેન્ડન્ટ ક્યારેય એકલું મૂકવું નહીં. પેશન્ટ તથા તેના રિલેટિવને નમ્રતાપૂર્વક આવકાર આપવો. જો પેશન્ટ બેસી શકે તેમ ન હોય તો બેસવાનું કહો, બેસી શકે તેમ હોય તો બેસવાનું કહો, ન બેસી શકે તેમ હોય તો બેડ આપીને સુવડાવી દેવો. પેશન્ટને યોગ્ય બેડ આપવી, એટલે કે જે પણ ઓપરેશન બેડ હોય તો ઓપરેશન બેડ, ફાઉલર બેડ હોય તો ફાઉલર બેડ, કાર્ડિયાક બેડ હોય તો કાર્ડિયાક બેડ. એડમિશન રજિસ્ટરમાં પેશન્ટને લગતી બધી વિગત ભરવાની, પેશન્ટનો ટેમ્પરેચર ચાર્ટ તૈયાર કરવાનો, પેશન્ટના ટીપીઆર અને વેઇટ રેકોર્ડ કરવાના, ડૉક્ટર ઓર્ડર. ટૂંકમાં પેશન્ટ જ્યારે એડમિશનમાં આવે ત્યારે આપણે સંપૂર્ણ ટ્રીટમેન્ટ કરીએ ત્યાં સુધી અને પેશન્ટની આપણે કમ્પ્લીટ કરી નાખીએ ત્યાં સુધીનું બધું જ એડમિશન પ્રોસિજરમાં લખવાનું હોય. જેટલું જલ્દીથી બને તેટલું લેબોરેટરી ઇન્વેસ્ટિગેશન લ્યો, પેશન્ટની જનરલ કન્ડિશન ચેક કરવાની, જો જરૂર જણાય તો બાથરૂમ બાથ આપવાનો, પેશન્ટ ચાલી ન શકે તો સ્પંજ બાથ આપવો જોઈએ. પેશન્ટના રિલેટિવને હોસ્પિટલના નિયમો સમજાવવા, ડૉક્ટરનો આવવાનો સમય સમજાવવો, મુલાકાતનો સમય સમજાવવો. પેશન્ટની સ્કિનમાં કોઈ જગ્યાએ સોર હોય તો જનરલ કન્ડિશનમાં કેસ પેપરમાં નોંધ કરવી. પેશન્ટને વોર્ડમાં આવે કે 5 મિનિટમાં ડૉક્ટર કોલ કરવો.
પેશન્ટની ફિઝિકલ એક્ઝામિનેશન માટેની એક્ઝામિનેશન ટ્રે તૈયાર રાખવી, પેશન્ટને વોર્ડનું ઓરિએન્ટેશન કરાવવું, જે બીજા પેશન્ટ સાથે એમને ઇન્ટ્રો કરાવવો જેથી કરીને એની એન્ઝાયટી ઓછી થાય. પેશન્ટની ફિઝિકલ એક્ઝામિનેશન પૂરી થાય તરત જ ડૉક્ટર ઓર્ડર મુજબ ટ્રીટમેન્ટ આપી દેવાની. પેશન્ટને અન્ય બીજા પેશન્ટ સાથેનું ઇન્ટ્રોડક્શન કરવાનું. પેશન્ટને ક્યાંય કોઈ પણ બીમારી હોય તો એ પેશન્ટને એની જાણ કરવા માટેની કહેવાનું. પેશન્ટને કોઈ પણ પ્રકારના ડ્રગ્સની એલર્જી હોય તો પણ તેને જાણ કરવા માટે કહેવાનું. પેશન્ટને ડાયટ માટે કહેવાનું કે ડાયટ ઘરેથી આવશે કે ડાયટ હોસ્પિટલમાં, તો ડાયટ બુકમાં નોંધ કરવાની. પેશન્ટને બિલ પેમેન્ટ કરવાનું હોય કોઈ પણ પ્રોસિજરનું તો તેના વિશેની જાણ કરવાની. પેશન્ટ વોર્ડમાં કમ્ફર્ટેબલ સેટલ થઈ જાય અને રિલેટિવ વોર્ડમાં રહેવાની પરવાનગી આપવાની. એક જ વ્યક્તિએ તેમની સાથે રહેવાનું તેવી સૂચના આપવાની. જો પેશન્ટ સિરિયસ હોય તો તાત્કાલિક સારવાર કરવાની. પેશન્ટના અગત્યના અને ખૂબ મોંઘા એવા ઓર્નામેન્ટ હોય તો કાઢીને રિલેટિવને સોંપી દેવા. પેશન્ટના રિલેટિવ ન હોય તો પેક કરીને લેબલ લગાડીને વોર્ડ ઇન્ચાર્જને સોંપી દેવાનું. લિનન છે એ બરાબર લિનન બદલાવીને કમ્પ્લીટ રાખવાનું. પેશન્ટના કપડાં બદલાવી દેવાના, હોસ્પિટલનો ડ્રેસ આપી દેવાનો. જો ઇમિડિયેટ સર્જરી કરવી પડે તો પ્રી ઓપરેટિવ કેર આપવાની. Indoor case paper, indoor register, general order register, diet book, temperature chart વગેરે તૈયાર કરી નાખવાનું. પેશન્ટને ડિસ્ચાર્જ આપતી વખતે ઓર્નામેન્ટ કપડાં આપીને પેશન્ટની સાઇન લેવાની. તો આ આપણો થયો એડમિશન પ્રોસિજર. ઇમરજન્સીમાં આવે તો તાત્કાલિક બધું જ નીચે ઓપીડીમાંથી જ તૈયાર કરી અને ઇમરજન્સીમાં આવે અને આપણે ઇમરજન્સીમાં ઉપર પ્રમાણે જ પ્રોસિજર કરવાનું. કોઈ પણ મેડિકો લીગલ કેસ હોય, એટલે કે પોલીસ કેસ થયેલ હોય, તો એવા કેસમાં આપણે કેટલીક વખત પેશન્ટ ખાસ ઈજા હોય, અમુક એક્સિડન્ટ હોય, એસોલ્ટેડ હોય, મારામારી હોય, તો પેશન્ટને પોલીસ મારફત પોલીસને હોસ્પિટલ મારફતે જાણ કરવાની. પોલીસ જાણ હોસ્પિટલને કરે અથવા તો હોસ્પિટલ પોલીસને જાણ કરે. જ્યારે કેટલીક વખતે પેશન્ટ દાખલ થાય ત્યારે આપણે પોલીસને જાણ કરવાની હોય. એક્સિડન્ટ, બર્ન્સ, પોઈઝન, એસોલ્ટેડ, એમાં ખાસ કાળજી રાખવી જોઈએ. આવા પેશન્ટના કેસ અલગ રાખવા જોઈએ. આવા પેશન્ટમાં ખાસ એમએલસી એવું લખવું જોઈએ. ફાઇલ એમની અલગ રાખવી જોઈએ. તમામ ડોક્યુમેન્ટ એમના અલગ રાખવા જોઈએ. આવા પેશન્ટના કેસ પેપરને લોક એન્ડ કીમાં રાખવા જોઈએ. પોલીસ ઇન્ક્વેસ્ટ ભર્યા, ઇન્ક્વેસ્ટ એટલે પંચનામું, પંચનામું ભરી અને પછી એમની એક કોપી આપણે રાખવી જોઈએ, બરાબર. પોલીસ આપણને જે પણ વસ્તુ સોંપે એ આપણે લઈ અને એમાં સાઇન કરી આપવી જોઈએ. તો આને કહેવાય એમએલસી. અને જ્યારે પણ એમને ડિસ્ચાર્જ આપવામાં આવે ત્યારે પહેલાં પોલીસની જાણ કરી અને પછી જ રજા આપવાની હોય છે. આ જ કહેવાય એમએલસી કેસની પોલિસી. ત્યાર પછીનો અથવાનો પ્રશ્ન છે, ફિઝિકલ એક્ઝામિનેશનની વ્યાખ્યા આપો. ફિઝિકલ એક્ઝામિનેશન એટલે પેશન્ટના બોડીની અથવા કોઈ ચોક્કસ પાર્ટની તેની એબિલિટી જાણવા માટે અથવા તો જનરલ કન્ડિશન જાણવા માટે ઇન્સ્પેક્શન, ઓબ્ઝર્વેશન, પાલ્પેશન, અસ્કલ્ટેશન દ્વારા જે કાંઈ એક્ઝામિનેશન કરાય તેને ફિઝિકલ એક્ઝામિનેશન કહેવાય છે, શારીરિક તપાસ કહેવાય છે. તો શું કરવાનું હોય? તો પેશન્ટને From head to toe, માથાથી પગના અંગૂઠા સુધીની કમ્પ્લીટ તપાસ કરવાની હોય તો એને ફિઝિકલ એક્ઝામિનેશન કહેવાય. એને થરોલોજીકલ ઇન્સ્પેક્શન કહેવાય અથવા તો ફિઝિકલ એક્ઝામિનેશન કહેવાય. પેશન્ટની ફિઝિકલ તથા સાયકોલોજીકલ કન્ડિશનનું થરોલોજીકલ ઇન્સ્પેક્શન કે ડિટેલ સ્ટડીને ફિઝિકલ એક્ઝામિનેશન કહેવાય. હેતુઓ. આમાં આપણને વ્યાખ્યા પૂછી છે તો બે ત્રણ હેતુ લખાય, જેથી કરીને આપણી વ્યાખ્યા મોટી થાય. પેશન્ટની ફિઝિકલ અને મેન્ટલ વેલબિંગ જાણવા માટે, ડિઝીઝનું કારણ અને પ્રોગ્નોસિસ જાણવા માટે, અર્લી સ્ટેજમાં ડિઝીઝનું ડાયગ્નોસિસ કરવા માટે, પેશન્ટની કન્ડિશનમાં કેટલું ઇમ્પ્રુવમેન્ટ થયેલું તે જાણવા માટે, કોઈપણ પ્રકારની ટ્રીટમેન્ટ આપવા માટે કે કેવા પ્રકારની નર્સિંગ કેરની જરૂર છે એનું પ્લાનિંગ કરવા માટે, પિરિયોડિકલ ચેકઅપ કરવા માટે, કોઈપણ વર્કમાં પેશન્ટ મેડિકલી ફિટ છે કે નહીં તે જાણવા માટે ફિઝિકલ એક્ઝામિનેશન કરાય. ફિઝિકલ એક્ઝામિનેશનની પદ્ધતિઓ વર્ણવો. The describe method of the physical examination. તો method of the physical examination are under first is, તમે લિસ્ટ આઉટ કરી નાખો, ઇન્સ્પેક્શન, પાલ્પેશન, પરકઝન, અસ્કલ્ટેશન, એવી રીતે લિસ્ટ આઉટ પણ કરી શકાય અને ડાયરેક્ટ પણ લખી શકો કે ઇન્સ્પેક્શન, પેશન્ટની જનરલ કન્ડિશન કે બોડીના ઓબ્ઝર્વેશનને ઇન્સ્પેક્શન કહેવાય. ઇન્સ્પેક્શન દ્વારા પેશન્ટનું સ્ટ્રક્ચર અને બોડી ફંક્શન જાણી શકાય છે. દાખલા તરીકે આઈ ઇન્સ્પેક્શન કરી અને એનિમિયા કે જોન્ડિસ છે કે નહીં તે જાણી શકાય છે. પાલ્પેશન. પાલ્પેશન, પેશન્ટના બોડી પાર્ટને ફીલ કરીને એક્ઝામિનેશન કરવાની પદ્ધતિને પાલ્પેશન કહેવાય, મેથડને પાલ્પેશન કહેવાય. પાલ્પેશન માટે ફિંગરનો ઉપયોગ કરવામાં આવે. એબડોમિનના ઓર્ગનની સાઇઝ, પોઝિશન આના દ્વારા જાણી શકાય. દાખલા તરીકે એન્ટીનેટલ મધરની એક્ઝામિનેશન કરવાની હોય તો પાલ્પેશન કરવું પડે. પરકઝન. પરકઝનમાં પેશન્ટના બોડી પાર્ટ ઉપર ફિંગર રાખી અને એના ઉપર ટેપિંગ કરવામાં આવે. ટેપિંગ દ્વારા ઇન્ટરનલ ઓર્ગનનો સાઉન્ડ સાંભળવામાં આવે અને એના દ્વારા ડાયગ્નોસિસ કરવામાં આવે. ઇન્ટરનલ ઓર્ગન્સનો કન્ડિશનનો ખ્યાલ આવે. પેશન્ટનું બ્લાડર ફૂલ છે કે એમ્પ્ટી છે એ પરકઝનથી જાણી શકાય. એસાઇટિસ વખતે એબડોમિનલ એક્ઝામિનેશન કરવાની આ રીત છે. અસ્કલ્ટેશન, અવાજ સાંભળીને. અસ્કલ્ટેશનમાં સ્ટેથેસ્કોપ કે ફિટોસ્કોપ વડે પેશન્ટના બોડીના અંદરનો સાઉન્ડ સાંભળી અને જે એક્ઝામિનેશન કરવામાં આવે તેને અસ્કલ્ટેશન કહેવાય. આ રીતનો સામાન્યપણે વધુ ઉપયોગ થાય છે. હાર્ટની કન્ડિશન, એફએચએસ લેવા માટેની એક્ઝામિનેશન. મેનિપ્યુલેશન, આ મેથડમાં પેશન્ટના જુદા જુદા ભાગના મુવમેન્ટ કરી ફ્લેક્સિબિલિટી અને લિમિટેશન જોવામાં આવે, એને કહેવાય manipulation. Reflexes examination by hammer. Hammer દ્વારા આ પ્રકારની મેથડમાં પેશન્ટના જુદા જુદા સ્ટિમ્યુલેશન આપવામાં આવે, પેશન્ટને રિફ્લેક્શન ચેક કરવામાં આવે, hot and cold water by safety pin, by hammer.
Special equipment. Special ઇક્વિપમેન્ટમાં શું? અમુક જાતની તપાસ સ્પેશિયલ ઇક્વિપમેન્ટ દ્વારા કરવામાં આવે. ઓટોસ્કોપ, સ્પિગ્મોમેનોમીટર દ્વારા, ઓટોસ્કોપ દ્વારા કાન તપાસી શકાય, સ્પિગ્મોમેનોમીટર દ્વારા બ્લડ પ્રેશર તપાસી શકાય, ઓપ્થેલ્મોસ્કોપ દ્વારા આંખ તપાસી શકાય, પ્રોક્ટોસ્કોપ દ્વારા રેક્ટમની તપાસ થઈ કે સ્પેક્યુલમ દ્વારા નાકની તપાસ થઈ શકે, એક્સરે દ્વારા અંદર બોન ક્રેક છે કે કન્ટિન્યુટી જાણી શકાય, સોનોગ્રાફી દ્વારા અંદરના ઓર્ગન્સની પણ તપાસ થઈ શકાય છે. જો આપણને ફિઝિકલ એક્ઝામિનેશનમાં રોલ અને રિસ્પોન્સિબિલિટી ઓફ nurse કીધું હોય તો લખવાનું, નહીં તો અહીં લખવાની જરૂર નથી, પણ ઘણી વખત પ્રશ્નમાં પૂછ્યું છે એટલે આમાં આપણે ફિઝિકલ એક્ઝામિનેશનમાં રોલ લખ્યો છે અને આગળના પ્રશ્નમાં already responsibility of the nurse in a physical examination આપણે કવર કરીએ છીએ. નેક્સ્ટ પ્રશ્ન છે, Explain the importance of record and report in a ward. તો પેશન્ટના રેકોર્ડ રિપોર્ટ કીએ, વોર્ડ રેકોર્ડ રિપોર્ટ કીએ, ખાલી રેકોર્ડ રિપોર્ટ કીએ, બધા જ રેકોર્ડ રિપોર્ટનું ઇમ્પોર્ટન્સ વારંવાર પૂછાતું હોય. પેશન્ટને આપવામાં આવેલી તમામ treatment, the importance of the patient's record and report in a ward are under: પેશન્ટને આપવામાં આવેલી ટ્રીટમેન્ટનો એક્યુરેટ અને ડિટેલ ઇન્ફોર્મેશન મળી રહે. જ્યારે પેશન્ટને બીજા ડિપાર્ટમેન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવે ત્યારે રેકોર્ડ ઉપયોગી થાય. નેક્સ્ટ, ચાર્ટ દ્વારા મેડિસિનનું રિઝલ્ટ અને પેશન્ટનો એક્યુરેટ પ્રોગ્રેસ જાણી શકાય. નેક્સ્ટ, પેશન્ટના ડાયગ્નોસિસ, ટ્રીટમેન્ટ અને nursing કેર માટે રેકોર્ડ ખૂબ જ મહત્ત્વનો હોય છે. નેક્સ્ટ, રિસર્ચ માટે પણ રેફરન્સ તરીકે રેકોર્ડ ખૂબ અગત્યનો હોય છે. Next, medical student, nursing student તથા અન્ય મેડિકલ પર્સોનેલને ટીચિંગ માટે ઉપયોગી થાય છે. નેક્સ્ટ, રેકોર્ડ લીગલ જસ્ટિસ માટે પણ ખૂબ મહત્ત્વ ધરાવે છે. હોસ્પિટલનો રેકોર્ડ વાઇટલ સ્ટેટિસ્ટિક પૂરા પાડે છે, જેમાં કોમ્યુનિટી હેલ્થ નીડ જાણી શકાય છે. પેશન્ટના રેકોર્ડ એ ડેટા એ local, state, nation, international health સર્વિસીસના planning માટે ખૂબ જ અગત્યનો હોય છે. સ્ટાફ અને સ્ટુડન્ટનું પ્રોપર મેન્ટેનન્સનું પ્રિઝર્વેશન બાબતે સૂચના આપી શકાય છે. Nursing note short, meaningful, correct અને ક્લિયર હોવી જોઈએ, જે પેશન્ટની કન્ડિશન અને પ્રોગ્રેસ દર્શાવે છે. પેશન્ટ માટે ડિસ્ચાર્જ આપવાનો હોય ત્યારે રેકોર્ડ સાચવી અને હોસ્પિટલની પોલિસી મુજબ મોકલી આપવામાં આવે છે, આગળ મોકલી આપવામાં આવે છે, જેથી કરી અને કોઈ પણ જ્યારે પણ જરૂર પડે ત્યારે ફરીને મળી શકે. તો અહીંયા આપણને રેકોર્ડ કેવો હોવો જોઈએ એ પણ એકદમ ક્લીન લખેલો હોય, એકદમ વંચાય, એકબીજાને પણ વાંચવામાં સરળતા રહે. Day, night, census, birth rate, death rate બધા જ રિપોર્ટ અપ ટુ ડેટ રાખવા જોઈએ. આલ્ફાબેટિકલી એમને રાખવા જોઈએ, ગોઠવવા જોઈએ, બરાબર. પછી લીગલ એડવાઇઝરી પ્રમાણે રાખવા જોઈએ. એમએલસીનો રેકોર્ડ હોય તો કોઈ પણ કોર્ટ મેટર થાય ત્યારે ખૂબ મહત્ત્વનું, ત્યારે કામ આવે છે. રેકોર્ડ એ કોન્ફિડેન્શિયલ ઇન્ફોર્મેશન પૂરી પાડે છે. હોસ્પિટલના પર્સનલ જે પર્સોનેલ હોય, જે staffnurse હોય, ડૉક્ટર હોય, તો એની લીગલી અને એથિકલી જવાબદારી એ પૂરી પાડે છે. તો આ હતા રેકોર્ડનું મહત્ત્વ. તો મિત્રો, આવા જ તમામ પ્રશ્નો જેમાં 2015થી શરૂ કરી અને 2025 સુધીના પેપર સોલ્યુશન આજે જ પ્લે સ્ટોરમાં જઈને માસ્ટર માઇન્ડ એજ્યુ એપ ડાઉન કરો અને તમામ પેપરના સોલ્યુશન જુઓ. પેપરમાં આપણે અહીંયા ઓબ્જેક્ટિવ છે એ તદ્દન ફ્રી આપેલ છે. કોઈપણ પ્રકારની તકલીફ જણાય તો 9601409876 પર કોલ કરી અને આપ પૂછી શકો છો, મેસેજ કરી શકો છો. આ વિડીયોના નીચે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ લિંક આપેલી છે, આપ સીધા માસ્ટર માઇન્ડ એજ્યુ એપ સુધી પહોંચી શકો છો. તો આગળના પ્રશ્નમાં આપણે પાર્ટ ટુમાં ફરી મળીએ અને પાર્ટ ટુમાં આપણે ચર્ચા કરીએ આગળના પ્રશ્ન નંબર 2, ફર્સ્ટ એડની વ્યાખ્યા આપી તેના સિદ્ધાંતો લખો. તો આગળ આપણે પાર્ટ ટુ જોશું. પણ દરેક મિત્રોને નમ્ર વિનંતી છે કે વિડીયો આપના મિત્રોની સાથે શેર કરજો, જ્યાં જ્યાં પણ આપણને જરૂર પડે ત્યાં ચોક્કસ કોમેન્ટ કરજો અને જો આપણને સારું લાગે તો અવશ્ય લાઈક કરજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.